કોઈ રાજકીય પ્રશ્ન નથી. આતંકવાદની સામે લડવા માટે સરકાર જે પણ કાર્યવાહી કરે, જે પણ પગલું લે, એની અંદર અમે સહયોગ આપવાની ખાતરી આપી છે. Patan શહેર કે Patan જિલ્લા કોંગ્રેસ દ્વારા પણ તમામ સમાજો આ માટે તૈયાર છે. અમારા કોંગ્રેસના તમામ કાર્યકરો હાલ પૂરતા 1000થી વધુ સગાવાલાઓને રહેવા માટે એમની જમવા સાથેની તમામ વ્યવસ્થા પણ અમે તૈયારી કરી છે. આજે ખાસ અમે પ્રેસની બેઠક એટલા માટે બોલાવી કે Patan જિલ્લો એ સરહદની નજીક આવેલો જિલ્લો છે. સમગ્ર દેશની અંદર આજે તંગભરી પરિસ્થિતિ છે. ગમે ત્યારે પણ ભારત પાકિસ્તાનનું યુદ્ધ થાય તો સરહદી જિલ્લા તરીકે Patan અને કચ્છ જિલ્લાને અસર થઈ શકે અને એના માટે Patan જિલ્લો એ સરહદને અડીને જિલ્લો આવેલો છે. કદાચ યુદ્ધની પરિસ્થિતિની અંદર પરિસ્થિતિ પેદા થાય અને એના લીધે લોહીની જરૂર પડે તો અત્યાર સુધી અમારું સરદાર પટેલ યુથ ફાઉન્ડેશન હોય, ખોડલધામ હોય, 42 યુવા સંગઠન હોય, પાટીદાર યુવા કિસાન સેના હોય, આ તમામ સંસ્થાઓએ જ્યારે પણ જરૂર Patan ની અંદર જરૂર પડી ત્યારે સૌથી વધુ બ્લડ ડોનેશન ભેગું કરવાનો આ સંસ્થાઓનો રેકોર્ડ રહ્યો છે. અમે અત્યારથી જ 500થી વધુ બ્લડ ડોનેશન આપનાર યુવાનોની એક ટીમ અને લિસ્ટ તૈયાર કરી દીધું છે. જ્યારે પણ ઇમરજન્સીમાં જરૂર પડે તો 500થી 1000 બોટલ પણ એક જ વખતે સૈન્યની અથવા કોઈ પણ ઘાયલોની મદદ માટે જરૂર પડે તો એના માટે લિસ્ટ તૈયાર કરી દીધું છે. Patan મેડિકલ એસોસિએશનને Patan ના સેવાભાવી ડોક્ટરોની મદદથી જ્યારે પણ મેડિકલ કેમ્પ તૈયાર કરવાનું થાય, યુદ્ધની પરિસ્થિતિની અંદર કેઝ્યુઅલિટી પેદા થાય અને Patan એ હોસ્પિટલોનું હબ છે, સરહદથી નજીક આવેલું જિલ્લાનું વડું મથક છે. ભવિષ્યની અંદર ભૂતકાળની અંદર જ્યારે ભૂકંપ આવ્યો ત્યારે Patan ની જનતાએ કચ્છના લોકો માટે ખડે પગે રહી અને ડોક્ટરો સહિત તમામ હોસ્પિટલોએ સેવા પૂરી પાડી હતી. તો આવી પરિસ્થિતિની અંદર દર્દીઓની સાથે એમના સગાવાલા આવે Patan ની અંદર તો હાલ પૂરતા 1000થી વધુ સગાવાલાઓને રહેવા માટે એમની જમવા સાથેની તમામ વ્યવસ્થા પણ અમે તૈયારી કરી છે. એના માટે દાતાઓએ પણ સહયોગ આપવાની વાત કરી છે. બીજી બાબત કે આ માટે અમે એક વેબસાઇટ પણ શરૂ કરવાના છીએ, એક ટોલ ફ્રી નંબર અને એક ઓફિસ પણ, વોર રૂમ પણ અમારી ઓફિસે સતત ચાલુ રહેવાનો છે. નંબર પણ જરૂર પડે તો અમે જાહેર કરીશું. જ્યારે જ્યારે પણ કોઈ ઇમરજન્સી પેદા થાય તો એના માટે વોર રૂમ પણ તૈયાર રહેશે. Patan ની સેવાભાવી સંસ્થાઓને સાથે રાખી અને સ્વયંસેવકોનું લિસ્ટ પણ અમે બનાવવાના છીએ. કેમ કે આ કોઈ રાજકીય પ્રશ્ન નથી. આતંકવાદની સામે લડવા માટે સરકાર જે પણ કાર્યવાહી કરે, જે પણ પગલું લે, એની અંદર અમે સહયોગ આપવાની ખાતરી આપી છે. દરેક ધારાસભ્યને 2.5 કરોડ રૂપિયાની ગ્રાન્ટ મળે છે. પહેલા 1.5 કરોડની આપવામાં આવતી હતી, હવે 2.5 કરોડની ગ્રાન્ટ. કોરોનાની અંદર આ ગ્રાન્ટમાંથી અમે Patan ની 5થી વધુ સેવાભાવી સંસ્થાઓ, સરકારી હોસ્પિટલોની અંદર એમ્બ્યુલન્સ પણ પૂરી પાડી હતી. કોરોનાની અંદર અમારા 42 યુવા સંગઠને મોસંબીના જ્યુસ સતત 15 દિવસ ચાલુ રાખ્યો હતો. પાટીદાર કિસાન સેવાએ જે રીતે દવાનો છંટકાવ કર્યો હતો. સરદાર પટેલ યુથ ફાઉન્ડેશન દ્વારા 25 લાખના ખર્ચે 20થી વધુ બાયપેપ મશીનો પણ ખરીદવામાં આવ્યા હતા અને જરૂરિયાતવાળાને વિના મૂલ્યે અમે પૂરા પાડતા હતા. એ બાયપેપ મશીન પણ અત્યારે અમારી પાસે હોસ્પિટલની અંદર ઉપલબ્ધ છે. તો જ્યારે જ્યારે પણ જરૂર પડે તો અમારી જે સરકારની ગ્રાન્ટ આવેલી છે 2.5 કરોડની અંદર, એમાં વહીવટી તંત્ર કલેક્ટરશ્રીના સંકલનમાં રહી અને જે ગ્રાન્ટની જરૂર પડે આના માટે એ ગ્રાન્ટ પણ અમે આપવા માટે તૈયાર છીએ. એટલે આ તમામ બાબતો અમે કલેક્ટરશ્રી, મુખ્યમંત્રીશ્રીને પણ જાણ કરવાના છે અને વડાપ્રધાનશ્રીને પણ પત્ર લખી અને અમે આ બાબતે જાણ કરી છે. Patan શહેર કે Patan જિલ્લા કોંગ્રેસ દ્વારા પણ તમામ સમાજો આ માટે તૈયાર છે. અમારા કોંગ્રેસના તમામ કાર્યકરો, જિલ્લા પ્રમુખ, શહેર પ્રમુખથી માંડી અમારા કોર્પોરેટરો પણ આ માટે આ સેવા કાર્યની અંદર જોડાવા માટે તૈયાર છે. એટલે જ્યારે જ્યારે પણ કોઈ ઇમરજન્સી પેદા થાય તો મીડિયાના માધ્યમથી પણ અમે જે ટોલ ફ્રી નંબર કે લિંક જાહેર કરીએ એમાં સહયોગ આપવા માટે મીડિયાના મિત્રોને પણ વિનંતી.